મોહરમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ધાનેરાના રાજમાર્ગો પર મોહરમનું જુલુસ નીકળવામાં આવ્યું, જેમાં મુસ્લિમ બિરાદરો દ્વારા અલગ અલગ કરતબ કરવામાં આવ્યા હતા. મોહરમના જુલુસમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. ધાનેરા પોલીસ સ્ટાફ વતી પીઆઈ અને બે પીએસઆઈએ કર્યું મોહરમનું સ્વાગત. સમગ્ર મોહરમના જુલુસને ધાનેરા પોલીસ સ્ટાફ ખડેપગે જોવા મળી હતી. મોહરમનો તહેવાર આપ્યો હિન્દુ મુસ્લિમ એકતાનો સંદેશ. ધર્મમાં ઈદ એ આનંદ અને ઉલ્લાસનો તહેવાર છે, જ્યારે મોહરમ એ હઝરત ઇમામ હુસૈન અલૈહિસ્સલામ અને અન્ય કરબલાના શહીદોની સ્મૃતિમાં શોકનો તહેવાર છે. આ દિવસે દરેક મુસ્લિમ કરબલાની યાદમાં ઉપવાસ રાખે છે. કરબલાના મહાન દુઃખની ઘટના આજથી લગભગ ચૌદસો વર્ષ પહેલા બની હતી. પૈગંબરે ઇસ્લામ હઝરત મહંમદુર્રસૂલુલ્લાહના નવાસા હઝરત ઇમામ હુસૈન અલૈહિસ્સલામે પોતાના બોતેર સાથીઓ સાથે શહાદત સ્વીકારી હતી. ગત ચૌદસો વર્ષથી આજ સુધી કરબલાની ઘટનાનું મહત્વ છે, કારણ કે માત્ર ઇસ્લામી આલમમાં જ નહીં પરંતુ કોઈપણ અકીદાથી સંબંધિત તે વ્યક્તિ જે અત્યાચારોની વિરુદ્ધ અને સચ્ચાઈની સમર્થક છે તે હઝરત હુસૈન અને તેમના સાથીઓની કુરબાનીઓને માનનીય અને આદર તેમજ સત્યનું ચિહ્ન સમજે છે. ઇસ્લામ ધર્મમાં ઈદ એ આનંદ અને ઉલ્લાસનો તહેવાર છે, જ્યારે મોહરમ એ હઝરત ઇમામ હુસૈન અને અન્ય કરબલાના શહીદોની સ્મૃતિમાં શોકનો તહેવાર છે. આ દિવસે દરેક મુસ્લિમ કરબલાની યાદમાં ઉપવાસ રાખે છે. તેઓ ઠંડા પીણા, શરબત, દૂધની વાનગી બનાવીને દાનનું કાર્ય કરી પુણ્ય કરે છે. તેમજ હઝરત ઇમામ હુસૈનની યાદમાં તાજિયા બનાવીને ભવ્ય રીતે તેને શણગારીને જુલુસ કાઢવામાં આવે છે.
बोलो अस्सलाम वालेकुम। करबला में जो शहीद हुए हमारे हज़रत इमाम हुसैन सल्लल्लाहु अलैहि वसल्लम के, हम मुहर्रम उनकी याद में मनाए जाते हैं। ये मुहर्रम हम हर हिंदुस्तान में मनाए जाते हैं। जो करबला में शहीद हुए, जो हमारे इमाम हुसैन है, हम इमाम हुसैन की याद में ये मुहर्रम और ये जुलूस निकाले। वैसे तो ये मातम है जो हर मुसलमान अभी इनको याद याद रखते हैं, उन्हें उनके वास्ते ये हम ये मुहर्रम या कुछ भी ताजिया आप जो कहते हो वो हम ये मनाते हैं इमाम हुसैन के।
આજ ધાનેરાના અંદર મુસ્લિમ સમાજ દ્વારા દસ મોહરમના દિવસે શહીદ થયેલા ઇમામ હુસેનની યાદમાં તાજિયા જુલુસ નીકાળવામાં આવ્યો. ઇમામ હુસેન જે એમના પરિવાર સાથે માનવતાના માટે શહીદ થયા હતા, જે જે ઇમામ હુસેનના છ છ મહિનાના દીકરા પણ શહીદ થઈ ગયા હતા કરબલાની અંદર, જે માનવતાની માટે શહીદ થયા હતા. આજ એમની યાદના અંદર તાજિયા જુલુસ ધાનેરામાં નીકાળવામાં આવ્યું છે અને આખા ભારતના અંદર આ એક એકતાનો સંદેશ છે તાજિયા એ. અને ઇમામ હુસેન એ કોમી એકતાનું પ્રતીક હતા, કારણ કે પોતે માનવતા માટે શહીદ થયા હતા, એટલે આજે તાજિયા નીકાળવામાં આવે છે. જય હિન્દ, જય ભારત. બરોબર.